પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 અને વચન 27માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. તે તેને કહે છે કે હા પ્રભુ, મેં વિશ્વાસ રાખ્યો છે કે તું દેવનો દીકરો ખ્રિસ્ત, જે જગતમાં આવનાર છે, તે જ છે. પ્રિયો, આજ સુધી 679 અંકોમાં અમે વારંવાર તમને સ્મરણ કરાવ્યું છે કે મનુષ્ય જન્મથી પાપી અને કર્મથી મહાપાપી છે. પાપ અને તેના પ્રભાવ સાથે તેના દંડથી બચાવવાને માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થઈ મનુષ્ય જાતિના દંડને સ્વયં પોતે વધસ્તંભ પર સહી લીધો, જેથી કરીને જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે પાપોની ક્ષમા મેળવી શકે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ વિષયમાં જ્યારે માર્થાને પૂછ્યું ત્યારે તેના પ્રત્યુત્તરના ભાગરૂપે આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, હા પ્રભુ, હું વિશ્વાસ કરું છું. માર્થાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો. એવો વિશ્વાસ કર્યો કે ઉદ્ધાર પામેલા લોકને માટે મૃત્યુ કંઈ જ નથી. તેણે પ્રભુ ઈસુના પાપ માફ કરવાના અધિકાર પર અને પાપની ગુલામીમાંથી છોડાવવાના સામર્થ્ય પર વિશ્વાસ કર્યો. તેમના લોહી દ્વારા મન અને અંતઃકરણના શુદ્ધિકરણના સામર્થ્ય પર વિશ્વાસ કર્યો. તેના વિશ્વાસ દ્વારા પ્રભુના બલિદાનમાં પોતાના સર્વ દુઃખોમાં તેણે શાંતિ પ્રાપ્ત કરી. શું તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા નથી માંગતા? દેવ તમને સમજવાને સહાય કરે.
શાંતિ મને દો જીવન મહી.